ભાભર જૂના પે.કે.શાળામાં બાળ પ્રવેશોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. ભાભર જૂના પે.કે.શાળામાં આજરોજ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર શ્રી હિંમતસિંહ રાઠોડના અધ્યક્ષસ્થાને બાળ પ્રવેશોત્સવની કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન ડીવાયએસપી ડોક્ટર અનિલકુમાર સિસરા, પીએસઆઈ એનપી સોનારા, પાલિકા પ્રમુખ બલુભા રાઠોડ, ચીફ ઓફિસર પાયલબેન દેસાઈની હાજરીમાં બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી, શૈક્ષણિક કીટ આપી પ્રોત્સાહિત કરી પ્રવેશ આપવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન વૃક્ષારોપણ પણ કરવામાં આવેલ. ડીવાયએસપી અનિલકુમાર સિસરા અને જિલ્લા હોમગાર્ડ કમાન્ડર શ્રી હિંમતસિંહ રાઠોડ દ્વારા શિક્ષણ વિશે માર્ગદર્શન આપી બાળકો સારું શિક્ષણ મેળવી પ્રગતિ કરે તેવા આશીર્વાદ આપવામાં આવેલ. આ પ્રસંગે એસએમસીના અધ્યક્ષ વનરાજસિંહ રાઠોડ, હિતેશભાઈ ઠક્કર, પ્રભાતસિંહ રાઠોડ, વિક્રમસિંહ રાઠોડ, પત્રકાર કાંતુભા રાઠોડ, હોમગાર્ડ ઓફિસર વીરસિંહ રાઠોડ, ગ્રામજનો સહિત શાળાના આચાર્ય, શિક્ષકગણ અને શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ.
મંચસ્થ મહાનુભાવો, ભૂલકાઓનું એક સારું એવું ભવિષ્ય ઘડનાર એવા તમામ શિક્ષકશ્રીઓ, અત્રે ઉપસ્થિત વાલીઓ તથા દરેક નાના નાના ભૂલકાઓ, આજે આટલા બધા એક સાથે માસૂમ ચહેરાઓ જોઈને આપણને આપણા સ્કૂલના દિવસો યાદ આવી જાય એ દરેકને સ્વાભાવિક છે. આજે શાળાનો પ્રવેશ ઉત્સવ છે, એને જોઈને સૌથી પહેલા મને એવું થાય કે આ તો કદાચ એમની બીજી શાળા છે. ગાંધીજી એવું કહેતા કે દરેક બાળકની સૌથી પહેલી સ્કૂલ એ હોય છે કે એમના ઘરે જે એમના માતા પિતા દ્વારા અપાતું શિક્ષણ, એ એમની સૌથી પહેલી શાળા છે. ત્યારબાદ અગર જો બીજા નંબરે કોઈ શાળા આવતી હોય તો એ એમની સ્કૂલ છે કે જ્યાં એમના શિક્ષકો દ્વારા તેમને ઘડતર કરવામાં આવતું હોય છે. અને હું એમાં હજી એક પોઈન્ટ એડ કરીશ કે કોઈ પણ બાળકની ત્રીજી શાળા એ છે કે એની આજુબાજુમાં રહેલા જે એમના સહકર્મીઓ કે એમના મિત્રોનો જે સર્કલ છે એ આપણે કહીશું. પહેલી શાળા એમની જે ઘરેથી ઘડતર થાય છે એના દ્વારા એમનું જે વર્તન છે, વાલીઓનું જે છે, માતા પિતાઓનું એકબીજા સાથેનો જે વાતચીત કરવાનો સ્વભાવ છે, એકબીજા સાથે રહેવાની જે આદત છે, એ બાળક ત્યાંથી શીખશે અને આગળ ભવિષ્યની અંદર એમનું કેવું વ્યક્તિત્વ બનશે ત્યાંથી ડિસાઈડ થઈ જતું હોય છે. બાળક આગળ જઈને કેટલો હોશિયાર બનશે અને કઈ કઈ વસ્તુઓની અંદર એની સ્કિલ કેવી છે, એ કઈ કઈ વસ્તુની અંદર એક્સપર્ટ છે, એ એમના શિક્ષકો નક્કી કરશે. અને ત્યારબાદ સહકર્મીઓનું એવું કહીશ કે જો બે વિદ્યાર્થી હોશિયાર હશે અને એમાં જો બીજા ત્રણ હોશિયાર વિદ્યાર્થીઓ ભણશે તો એમનો હોશિયારનો ગ્રુપ બનશે. બે છોકરાઓ.
તોફાની હશે ને એમાં જો ત્રણ બીજા તોફાની ભળશે તો આખું ગ્રુપ તોફાની જ થઈ જશે. એટલે એ રીતના છે કે આપણે એ રીતના જોશું કે આ ત્રણેય જગ્યાએથી એમના વાલીઓ તરફથી સપોર્ટ કરે, એમના શિક્ષકો જે છે એમના દ્વારા પૂરેપૂરું ઘડતર કરવામાં આવે અને એમના સહકર્મીઓ કે એમના મિત્રોનું જે સર્કલ છે એ જો ત્રણેય જગ્યાએથી અગર સંપૂર્ણ વ્યવસ્થિત રીતના થાય તો બાળકનો એક સર્વાંગી વિકાસ થઈ અને આગળ એક સારો નાગરિક બને એવી આપણે મા સરસ્વતીના ચરણોમાં પ્રાર્થના કરીએ. તથા
આજે કન્યા કેળવણી અને નાના બાળકોના શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં કન્યા કેળવણીની વાત કરીએ તો એનું સૌથી મોટું ઉદાહરણ આપણા સ્ટેજ ઉપર દેખાય જ છે કે આપણે એ બાબતમાં ઘણા બધા આગળ જઈ રહ્યા છીએ અને રાજ્ય સરકાર વધારે ને વધારે કન્યા કેળવણી આ આખા આપણા વિકાસનો કઈ રીતે ભાગ બને એ માટે સતત પ્રયત્નશીલ છે. અને શાળા પ્રવેશોત્સવ કે ભૂતકાળમાં ઘણી બધી જગ્યાએ નાના બાળકો પ્રવેશથી વંચિત રહી જતા હતા, ક્યાંય સમજણના અભાવના કારણે અથવા શિક્ષણ ઓછું હતું, તો સરકારે એક નિર્ણય કરી અને સરકારના અવ્વલ દરજાના અધિકારીઓ અને સરકારના તમામ મંત્રીશ્રીઓ દરેકે દરેક જગ્યાએ ગામડાઓમાં જઈ અને જે પ્રથમ ધોરણમાં અથવા તો બાલવાટિકામાં જે બાળકો પ્રવેશ મેળવે છે એમને વાજતે ગાજતે ઢોલ નગારા સાથે તિલકો કરી અને પ્રવેશ અપાવે છે, જેથી એની બાળકોને પણ એક એનો આનંદ રહે કે ભાઈ આપણે હવે સ્કૂલમાં પ્રવેશ કર્યો છે. તો આજે આ પગાર કેન્દ્ર શાળામાં ભાભર ખાતે નાના બાળકોએ જેમણે પ્રથમ ધોરણમાં પ્રવેશ મેળવ્યો છે અને બાલવાટિકામાં પ્રવેશ મેળવ્યો છે, તેમજ આ શાળાના તમામ વિદ્યાર્થી બહેનોને એમના ઉજ્જવળ ભવિષ્ય માટે હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. તેમજ આ શાળા પરિવારનો પણ હું આભારી છું કે આપે અમને અહીં બોલાવી અમારું સન્માન કર્યું અને અમને આવકાર્યા. Thank you.